ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે લગભગ એક્ઝામ્પલ છે સ્વાધ્યાય 6ના નવક એક્ઝામ્પલ ગણેલા હતા. હવે 10મા એક્ઝામ્પલની વાત કરીએ તો 10મો એક્ઝામ્પલ કેવી રીતે થશે? જો 10મા એક્ઝામ્પલમાં એને વાત કરેલી છે, એક ચોરસની પરિમિતિ તથા વર્તુળના પરિઘનો સરવાળો કે છે. એટલે એને આવું કીધું છે કે ચોરસની પરિમિતિ વત્તા વર્તુળનો પરિઘ બરાબર એને કે આપેલું છે. તો એનો મતલબ શું થશે? ચોરસની પરિમિતિ એટલે શું થશે? 4x થશે, કારણ કે ચોરસ હશે તો એની બાજુ એક્સ સેમી હોય તો એ થશે 4x વત્તા વર્તુળનો પરિઘ એટલે એનો મતલબ શું થશે? 2 પાય આર થશે. આના બરાબર થશે કે, કારણ કે આપણે છે ને એક્સ છે એને બાજુ લઈ લીધી, એક્સ બરાબર અહીંયા થશે ચોરસની બાજુ અને આર છે એ વર્તુળની ત્રિજ્યા ધારી લીધી, એટલે આવું થઈ ગયું. હવે આમાંથી કાં તો આરને સૂત્રનો કર્તા બનાવી દો અને કાં તો એક્સને, કારણ કે આપણે એક ચલનામાં તો ફેરવવું પડશે. તો એનો મતલબ શું થશે? આરને સૂત્રનો કર્તા બનાવવો તો એ થશે 4 pi r, sorry, 2 pi r બરાબર થશે કે માઇનસ 4x અને આર બરાબર તો અહીંયા શું થશે? કે માઇનસ 4x છેદમાં અહીંયા થશે 2 પાય. એટલે કાં તો તમારે એક્સને સૂત્રનો કર્તા બનાવવાનો અને કાં તો તમારે શું કરવાનું? અહીંયા જે આપેલું છે એને આરને સૂત્રનો કર્તા બનાવો, કારણ કે આપણે આગળ જરૂર કોઈ પણ એક ચલમાં પડે, એટલે કોઈ પણ એક ચલ છે એને સૂત્રનો કર્તા બનાવી દીધો, એટલે આ થયું. હવે આગળ પાછી રકમ વાંચીએ તો શું કીધું છે એને? તો સાબિત કરો કે ચોરસની બાજુની લંબાઈ વર્તુળની ત્રિજ્યા કરતાં બમણી હોય તો તેમના ક્ષેત્રફળનો સરવાળો ન્યૂનતમ થાય. એટલે એને સાબિત કરવાનું કીધું છે, પણ એને કીધું છે કે ક્ષેત્રફળ એ બરાબર, એટલે કુલ ક્ષેત્રફળ એ શું કીધું છે એને? એને કીધું છે કે ચોરસનું ક્ષેત્રફળ વત્તા અહીંયા થશે વર્તુળનું ક્ષેત્રફળ, એ ન્યૂનતમ બતાવવાનું છે. ચોરસનું ક્ષેત્રફળ એટલે આપણને ખબર છે કે અહીંયા થશે એક્સનો વર્ગ થશે અને વર્તુળનું ક્ષેત્રફળ તો એનો મતલબ શું થશે? પાય આર વર્ગ થશે, એટલે આ થશે પાય આર વર્ગ, એટલે આપણને ક્ષેત્રફળ એ મળ્યું.
આને આપણે ન્યૂનતમ બતાવવાનું છે. ન્યૂનતમ બતાવ્યા પછી એને કીધું છે કે 2R બરાબર એક્સ થાય, એટલે એનો મતલબ છે કે ત્રિજ્યા છે એ વર્તુળ, ત્રિજ્યા આપણને કીધી છે એ વર્તુળની, સોરી, ચોરસની બાજુ જેટલી થાય. તો આમાં આરની કિંમત મૂકી દો તો એ આન્સર આવે આપણો. અને જો એક્સને સૂત્રનો કર્તા બનાવ્યો તો એક્સની કિંમત મૂકીએ. તો અહીંયા આપણે આમાં આરને સૂત્રનો કર્તા બનાવ્યો છે તો આરની કિંમત મૂકી દઈએ તો અહીંયા થશે કે માઇનસ ફોર એક્સ આનો વર્ગ અને છેદમાં થશે ફોર પાઈનો સ્ક્વેર, એટલે એક આપણું આ કટ થઈ જશે. આપણું સમીકરણ થઈ ગયું. આને સમીકરણ નંબર 1 આપી દઈએ, અથવા તો એ બરાબર અહીંયા લખી દો કે એક્સનો સ્ક્વેર વત્તા અહીંયા થશે કે માઇનસ ફોર એક્સનો સ્ક્વેર અને છેદમાં થશે ફોર પાય. આને સમીકરણ 1 આપો. ચલો, ન્યૂનતમ કે મહત્તમ બતાવવા માટે શું કરવાનું આપણે? તો કે વિકલન કરવું પડશે આનું. તો અહીંયા થશે D A by D x, તો આના બરાબર શું થશે? ટુ એક્સ વત્તા અહીંયા થશે એટલે વન અપોન ફોર પાય, તો એમના પહેલાં ઘાતનું થશે એટલે ઘાત આગળ આવી જશે કે માઇનસ ફોર એક્સ, અને પછી વિધેયનું થશે એટલે વિધેયમાં કેનું ઝીરો થશે અને માઇનસ ફોર એક્સનું માઇનસ ફોર એક્સ છે એટલે માઇનસ ફોર થશે. ચલો, સાદુરૂપ આપી દઈએ તો આ ફોર ફોર તો ઓલરેડી કટ થશે. ચલો, એટલે અહીંયા થઈ જશે ડીએ બાય ડીએક્સ. ચલો, સાદુરૂપ જ આપી દઈએ એટલે અહીંયા થઈ જશે, એટલે આપણા થશે ટુ એક્સ વત્તા આ ફોર ફોર કટ થશે એટલે અહીંયા થશે ટુ બાય પાય, એટલે અહીંયા થશે ટુ બાય પાય અને માઇનસ થઈ જશે એટલે આ થશે એટલે માઇનસ નિશાની અહીંયા લઈ લઈએ, આ થશે કે માઇનસ ફોર એક્સ. ચલો, આને સમીકરણ નંબર 2. નિર્ણાયક સંખ્યા મેળવવા માટે આપણને ખબર છે કે પહેલું વિકલન આપણે જે કરેલું હોય એના બરાબર 0 લઈ લઈશું એટલે આપણને નિર્ણાયક સંખ્યા મળી જશે. એટલે આ કિંમત થશે તો અહીંયા શું થશે આપણું? તો કે ટુ એક્સ માઇનસ બેના છેદમાં કે, સોરી, પાય, બેના છેદમાં પાય કે માઇનસ ફોર એક્સ આના બરાબર 0. આવું થઈ ગયું. પેલી બાજુ લઈ લઈશું એટલે આ શું થઈ જશે આપણને? તો અહીંયા થશે એટલે ટુ એક્સ બરાબર અહીંયા થશે ટુ બાય પાય, અહીંયા થશે કે માઇનસ ફોર એક્સ. બે તો બે બાજુથી કટ થશે તો અહીંયા થશે એક્સ પાય બરાબર શું થશે? કે માઇનસ ફોર એક્સ. કેની કિંમત મેળવીએ તો એ મળે, સોરી ફોર, હા, એટલે આવું થઈ જશે. એક્સની કિંમત મેળવીએ તો એક્સને આ બાજુ લઈ લઈએ તો અહીંયા થશે એક્સ કોમન આવશે એટલે આના બરાબર થશે કે, તો એક્સ બરાબર શું મળશે આપણને? કેના છેદમાં ફોર પ્લસ પાય. એટલે એક કિંમત આપણને મળી ગઈ. આ જે કિંમત મળી એક્સની કિંમત આપણને મળી ગઈ, એક્સ બરાબર કે છેદમાં ફોર પ્લસ પાય. ન્યૂનતમ બતાવવા માટે શું કરવાનું છે? બીજું વિકલન કરવું પડશે. તો આપણે સમીકરણ 2 આપેલું છે એનું બીજું વિકલન કરી દઈએ તો ડી સ્ક્વેર એ છેદમાં ડી એક્સનો સ્ક્વેર. તો પહેલાંનું શું થશે? 2 માઇનસ ટુ બાય પાય એમના, કેનું થશે 0 અને આનું થશે માઇનસ ફોર. આનો મતલબ શું થઈ ગયું? તો અહીંયા થઈ ગયા ટુ પ્લસ અહીંયા થશે આઠના છેદમાં પાય, એટલે એનો મતલબ શું થઈ ગયો? ગ્રેટર ધેન 0. તો એ લખી કે તેથી ક્ષેત્રફળનો સરવાળો સરવાળો ન્યૂનતમ થાય. એટલે આનો મતલબ શું થઈ ગયો? ક્ષેત્રફળનો સરવાળો ન્યૂનતમ થાય. આટલી આપણને ખબર પડી ગઈ. એટલે એનો મતલબ થયો કે ક્ષેત્રફળનો સરવાળો ન્યૂનતમ થાય. હવે આપણને એને બાજુ બતાવવાની કીધી છે, તો એનો મતલબ શું થઈ ગયો કે એક્સ બરાબર આપણને આ મળેલું છે. શું કર્યું છે? એક્સ બરાબર અહીંયા મળ્યા છે કે છેદમાં 4 પ્લસ પાય. ક્ષેત્રફળનો સરવાળો તો ન્યૂનતમ મળી ગયો. હવે આપણે 2R બરાબર એક્સ બતાવવાનું છે, તો આને આ બાજુ ગુણી દઈએ તો આ શું થશે? અહીંયા થશે 4, એટલે અહીંયા સામે ગુણાશે એટલે 4 પ્લસ પાય ઇન્ટુ એક્સ આના બરાબર કે. કેની કિંમત તો આપણે અહીંથી નહીં મૂકીએ કાંઈ, તો આપણને રકમમાં જ એને આપેલું છે કે બરાબર જે બોક્સ કર્યું આપણે કે 4x વત્તા 2 પાય આર એ છે, એ કેની કિંમત મૂકી દઈએ અને સાદુરૂપ આપી દઈએ, કારણ કે અહીંયા આપણને જે આપેલું છે આ તો પહેલેથી જ આપેલી છે. ચોરસની પરિમિતિ વત્તા વર્તુળનો પરિઘ બરાબર કે તો એને આપેલું છે, તો કિંમત મૂકી દઈએ અને એ સાદુરૂપ આપી દઈએ તો અહીં થશે 4x વત્તા 4 પાય આના બરાબર કેની કિંમત છે 4x વત્તા 2 પાય આર. 4x બે બાજુથી કટ થશે તો અહીં થશે 4 પાય બરાબર શું થશે અહીંયા? હા, એટલે અહીંયા થશે 4 પાય એક્સ બરાબર અહીં થશે 2 પાય આર. અહીંયાથી સાદુરૂપ આપી દઈએ તો અહીંયા શું થશે? 2x બરાબર આર. એનો મતલબ શું થશે? તેથી ચોરસની બાજુ કરતાં ત્રિજ્યા બમણી છે. એટલે આવું બતાવવાનું હતું કે ચોરસની જે બાજુ બને છે એની કરતાં ત્રિજ્યા બને છે એ છે બમણી છે. તો લખીએ કે તેથી ચોરસની બાજુ કરતાં ત્રિજ્યા બમણી છે. એટલે આનો મતલબ થાય આપણને આ સાબિત કરવાનું કીધું હતું. સાબિત કરવાનું કીધું હતું એમાં આપણને આપેલું હતું શું? ખાસ યાદ રાખજો દોસ્તો, આમાં શું આપેલું હતું? સૌથી પહેલાં એને વસ્તુ આવી કીધી હતી અને આઈએમપી એક્ઝામ્પલ છે, ઘણીવાર આ પૂછાઈ શકે છે. શું કીધું હતું? ચોરસની પરિમિતિ વત્તા વર્તુળનો પરિઘ બરાબર થાય, એને કિંમત આપેલી છે કે. ચોરસની પરિમિતિ આપણને ખબર છે કે પરિમિતિ કેવી રીતે થશે? તો કે 4x થશે, કારણ કે એક્સ છે એ આપણે ધારી લઈએ કે ચોરસની બાજુ હોય તો, અને આર ત્રિજ્યા હોય તો વર્તુળનો પરિઘ શું થશે? 2 પાય આર બરાબર થશે કે. એમાંથી આપણે આરને સૂત્રનો કર્તા બનાવી દીધો, કાં તો એક્સને બનાવો તોય વાંધો નથી, આપણે આરને બનાવ્યો, આર બરાબર થઈ ગયા કે માઇનસ 4x છેદમાં 2 પાય. હવે એને પહેલાં એવું કીધું હતું કે વર્તુળનું ક્ષેત્રફળ વત્તા ચોરસનું ક્ષેત્રફળ છે, આ બેયનો સરવાળો ન્યૂનતમ થાય તો એને સાબિત કરવાનું એને કીધું હતું કે તો આ ક્યારે બને? તો ચોરસની બાજુ કરતાં ત્રિજ્યા બમણી હોય, આવું એને સાબિત કરવાનું કીધું હતું. તો આપણે હવે ક્ષેત્રફળનો સરવાળો શું કરવું પડશે? ન્યૂનતમ બતાવવું પડશે પહેલાં. તો ક્ષેત્રફળનો સરવાળા માટે તો કે ચોરસનો સરવાળો શું થશે? સોરી, ચોરસનું ક્ષેત્રફળ શું થશે?
તો કે થશે એક્સનો વર્ગ. વર્તુળનું ક્ષેત્રફળ શું થશે? તો કે પાય આરનો વર્ગ. આરની કિંમત મૂકી દીધી, કારણ કે આપણે હંમેશા મહત્તમ કે ન્યૂનતમ બતાવવું હોય તો હંમેશા વિધેય આપણું એક ચલમાં હોવું જોઈએ. તો આરની કિંમત મૂકી એટલે આર બરાબર છે કે માઇનસ ફોર એક્સ છેદમાં ટુ પાય. તો કિંમત મૂકી દીધી, તો અહીંયા પાય આર સ્ક્વેર છે એટલે four k minus four x એનો વર્ગ છેદમાં ફોર પાયનો સ્ક્વેર. એક પાય કટ થઈ જશે તો અહીંયા મળશે છેદમાં ફોર પાય રહ્યા, અંશની અંદર ગયા કે માઇનસ ફોર એક્સનો સ્ક્વેર. સાદુરૂપનો આપો અને ડાયરેક્ટ વિકલન કરો તો વાંધો નથી. તો આનો મતલબ થઈ ગયો D A by D x, એટલે એક્સના સ્ક્વેરનું થઈ ગયું ટુ એક્સ વત્તા ઘાત આગળ આવશે, એક ઘાતમાં ઘટાડો એટલે કે ફોર માઇનસ કે એક્સ અને વિધેયનું કેનું થઈ ગયું ઝીરો અને એક્સનું થઈ ગયું વન, એટલે કે એનો મતલબ થશે માઇનસ ફોર થશે. ફોર ફોર કટ કરી દીધા, નિશાની આગળ લઈ લીધી એટલે વિધેય થઈ ગયું આપણું માઇનસ, અને બે ગુણાકારમાં હતા એટલે બે ગુણાકાર એટલે બેના છેદમાં પાય કે માઇનસ ફોર એક્સ મળ્યા. આ આપણું ડીએ બાય ડીએક્સ મળ્યા. ડીએ બાય ડીએક્સ બરાબર ઝીરો લઈ લીધા, એક્સની કિંમત મળી, તો એક્સની કિંમત આપણને મળે છે કેના છેદમાં ફોર પ્લસ પાય. આટલું આપણને મળી ગયું. હવે આપણે બીજું વિકલન કરી દઈએ, એનો મતલબ શું થશે? D square A upon D એક્સનો square. તો બીજું વિકલન કરીએ એટલે એનો મતલબ શું થશે કે બે ગુણ્યા એક માઇનસ ટુ પાય અને આમાં કેનું ઝીરો થશે, પેલાનું થશે એટલે માઇનસ ફોર આવશે, આ માઇનસ માઇનસ પ્લસ સાદુરૂપ આપશો એટલે એનો મતલબ શું થશે કે બીજા વિકલનની કિંમત ધન મળે છે, કારણ કે તમે એક્સ બરાબર કોઈ પણ કિંમત મૂકો કોઈ ફરક જ નથી પડવાનો. તો એનો મતલબ શું થશે? તેથી ક્ષેત્રફળનો સરવાળો ન્યૂનતમ થાય, એટલે ક્ષેત્રફળનો સરવાળો તો ન્યૂનતમ સાબિત થઈ ગયો. હવે બતાવવાનું વધ્યું કે ચોરસની બાજુ છે, જે આપણને ચોરસની બાજુ આપેલી હતી એ એની કરતાં ત્રિજ્યા બમણી છે એવું બતાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે એક્સની કિંમત મળી એને લઈ લઈએ કે એક્સની કિંમત આ છે કેના છેદમાં ફોર પ્લસ પાય, સામે ગુણ દીધું એટલે કે પ્લસ પાય ઇન્ટુ એક્સ બરાબર કે. કેની કિંમત તો આપણને રકમમાં આપેલી છે, મૂકી દીધી, સાદુરૂપ આપી દીધું એટલે પહેલાં ફોર એક્સ કટ થઈ જશે બે બાજુથી, એટલે four x four pi x, પેલી બાજુ two pi r, two pi આ બાજુ લાવશો એટલે પાય કટ થઈ જશે અથવા તો બે કટ થઈ જશે એટલે એક્સ ટુ એક્સ બરાબર આર. તો લખી કે તેથી ચોરસની બાજુ કરતાં ત્રિજ્યા બમણી છે. આપણો આન્સર છે એ આ રીતે થાય. એટલે એક્ઝામ્પલ છે એ દસમો આ રીતે ગણી શકાય.
ચલો, 11મા એક્ઝામ્પલની વાત કરીએ. 11મા એક્ઝામ્પલમાં એને કીધું છે કે એક બારી લંબચોરસ પર અર્ધવર્તુળાકારે ગોઠવેલી છે, તે આકારની છે. બારીની કુલ પરિમિતિ 10 મીટર છે. તો બારીમાંથી મહત્તમ પ્રકાશ પ્રવેશે તે માટે બારીનું પરિમાણ મેળવો, આવું એને કીધું છે. એટલે સૌથી પહેલાં આપણને શું કીધું છે? એક બારી આપેલી છે. બારી છે એ લંબચોરસ ટાઈપની છે આ રીતે, અને એની ઉપર એક આ જે આપેલું છે એ પાછું અહીંયા ઉપર જે છે એ અર્ધવર્તુળાકારે છે, એટલે બારી આ રીતે છે. તો સિમ્પલ વિચારી લો કે અહીંથી આપણે આ જે છે આને ત્રિજ્યા લઈ લઈએ કે આ એક્સ જેટલી હોય તો આ બાજુ એક્સ જ હશે. તો આખી બાજુ કેટલી થઈ ગઈ? એવું થશે ને કે અહીંયા જે આપણું છે આ વર્તુળનું કેન્દ્ર સમજી લો, તો અહીંથી જે આટલું અંતર છે એને આપણે એક્સ લઈ લઈએ કે આ એક્સ જેટલું હશે, તો આ બાજુ એક્સ જેટલું હશે, કારણ કે ત્રિજ્યા છે જેટલી આટલી હશે એટલી જ આ હશે. તો એનો મતલબ શું થઈ ગયો? આ 2x થઈ ગયા. આ છે એને આપણે વાય ધારી લઈએ, કારણ કે આપણને લંબચોરસ છે એટલે તો એક્સ તો થશે નહીં, એટલે વાય થશે. આ આપણું વાય થાય. હવે એને કીધું છે, શું આપેલું છે? અને આપેલું છે બારીની પરિમિતિ. બારીની પરિમિતિ બરાબર એને 10 આપેલી છે. તો બારીની પરિમિતિ એટલે શું થશે? આખું ફરતું થઈ ગયું બધું, તો એનો મતલબ શું થશે કે આ 2x Y વત્તા વાય એટલે 2y, અને આ થશે અર્ધવર્તુળ. અર્ધવર્તુળ એટલે શું થશે? તો અહીંયા થશે ને કે 2x વત્તા 2y વત્તા અર્ધ, પહેલાં વર્તુળ સમજી લો, તો વર્તુળ એટલે શું થશે? 2 પાય આર થશે ને. વર્તુળનું તમે પરિઘ સમજો એટલે 2 પાય આર થશે, પણ અડધું છે એટલે ભાગવાના થશે બે વડે, એટલે શું થશે અહીંયા પાય આર થશે, એટલે આ થશે પાય આર બરાબર થઈ ગયા 10. આવી કિંમત આપણને મળી ગઈ. એટલે આ આપણને શું મળી ગયું? વર્તુળ, સોરી, પાય આર, આરની કિંમત આપણે એક્સ ધારેલી છે, કારણ કે અહીંયા આપણે ત્રિજ્યા છે, વર્તુળની ત્રિજ્યા એ એક્સ તરીકે લીધી, કારણ કે આ એક્સને આપણે નીચે લીધું છે એટલે એક્સ થઈ ગયા, એટલે આ કિંમત મળી ગઈ. વાયને સૂત્રનો કર્તા બનાવી દઈએ, કારણ કે કોઈ પણ એક ચલમાં ફેરવવું પડશે, તો અહીંયા થશે 10 માઇનસ 2x minus pi x. ફરીવાર વાયને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો એ થશે 10 માઇનસ 2x minus pi x અને છેદમાં આવશે 2. આ આપણને વાયની કિંમત મળી.
આ અર્ધવર્તુળ છે એટલે આપણે પરિમિતિ લીધી છે, એટલે અહીંયા શું થશે? ચોરસની પરિમિતિ, આ જે છે લંબચોરસની પરિમિતિ વત્તા અર્ધવર્તુળ છે એની પરિમિતિ થાય. તો એનો મતલબ શું થશે? પરિમિતિ એટલે આ થશે આ ચારેય બાજુ અને આ થશે એટલે 2 પાય આર, પણ અર્ધવર્તુળ છે એટલે પાય આર થશે, કારણ કે બે વડે ભાગવાના થાય. એટલે અહીંયા આપણે પરિમિતિ વર્તુળની પાય એક્સ લીધેલી છે, કારણ કે અહીંયા અર્ધવર્તુળ છે, તો એ થશે અર્ધવર્તુળની પરિમિતિ બરાબર શું થશે? પાય એક્સ થાય. એટલે અહીંયા આપણે પાય એક્સ એટલા માટે લખેલા છે. પાય આર થાય, આર એટલે આપણે ત્રિજ્યાને એક્સ તરીકે ગણેલી છે, એટલે આ થશે એક્સ, એટલે આ આપણને મળી ગયું. હવે આપણને કીધું છે કે બારીમાંથી પ્રકાશ મહત્તમ આવન જાવન ક્યારે થાય? તો આનો મતલબ શું થશે કે બારીનું જેટલું ક્ષેત્રફળ વધારે એટલો પ્રકાશ વધારે આવશે. એનો મતલબ થયો કે આપણે ક્ષેત્રફળ છે એ મહત્તમ બતાવવાનું થાય. તો હવે અહીંયા થશે, હવે પ્રકાશના મહત્તમ આવન જાવન માટે ક્ષેત્રફળ મેળવવું પડશે. તો એ થશે બારીનું ક્ષેત્રફળ એ બરાબર શું થશે અહીંયા? તો આ જે છે એનું ક્ષેત્રફળ થશે ને, તો આ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, કારણ કે લંબચોરસ છે એટલે અહીંયા થશે ને લંબચોરસનું ક્ષેત્રફળ વત્તા, એટલે અહીંયા થશે ક્ષેત્રફળ વત્તા વર્તુળનું ક્ષેત્રફળ, એટલે કે અર્ધવર્તુળ આવશે, કારણ કે લંબચોરસ છે, નીચેનો ભાગ લંબચોરસ છે અને ઉપર આપેલું છે એ અર્ધવર્તુળ છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે લંબચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે એ થશે 2x લંબાઈ છે અને પહોળાઈ વાય છે, એટલે 2xy વત્તા અર્ધવર્તુળ. તો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય? તો અહીંયા આપણને ખબર છે કે પાય આર સ્ક્વેર, આરની જગ્યાએ આપણે એક્સ લખેલા છે એટલે એક્સનો સ્ક્વેર, અર્ધવર્તુળ હોય તો બે વડે ભાગવાના થાય, તો એનો મતલબ શું થશે? તો અહીંયા થશે પાઈ એક્સનો સ્ક્વેર બાય 2. આ આપણું વિધેય થઈ ગયું એ. મહત્તમ આવન જાવન માટે આપણે પહેલું વિકલન કરી. હજુ અહીંયા પહેલાં વાયની કિંમત મૂકી દઈએ, કારણ કે વાયની કિંમત આપણને મળેલી છે. વાયની કિંમત મૂક્યા પછી સાદુરૂપ આપે તો અહીંયા આપણને કિંમત આપેલી છે એ બરાબર, કારણ કે એક ચલમાં ફેરવવું પડશે. વાય બરાબર આપણને આપેલા છે 10 માઇનસ 2x minus pi x અને છેદમાં 2 અને વત્તા અહીંયા છે પાઈ એક્સનો સ્ક્વેર બાય 2. ચલો બેને કટ કરી દઈશું એટલે અહીંયા સીધા બે કટ, તો અહીંયા થશે એટલે 10x minus અહીંયા થશે એટલે બે એક્સનો વર્ગ અને માઇનસ અહીંયા થશે એટલે પાઈ એક્સનો વર્ગ.
અને વત્તા અહીંયા થશે પાય એક્સનો વર્ગ છેદમાં બે. લસા લઈ સાદુરૂપ આપી દઈએ એટલે અહીંયા થશે 10 એક્સ માઇનસ બે એક્સનો વર્ગ, બે લસા લઈશું એટલે અહીંયા થઈ જશે માઇનસ પાય એક્સનો વર્ગ છેદમાં બે. આને આપણે સમીકરણ નંબર 1 આપી દઈએ. આ આપણું વિધેય તરીકે એ થઈ ગયું, કારણ કે જે છે એ આપણે એક ચલની અંદર ફેરવી દીધું એટલે આપણું વિધેય એ બરાબર 10 એક્સ માઇનસ બે એક્સનો વર્ગ માઇનસ પાય એક્સનો સ્ક્વેર બાય ટુ થયા. ચલો, વિકલન કરી દઈએ તો અહીંયા થશે ડીએ બાય ડી એક્સ, એટલે આ થઈ જશે એટલે 10, આ થશે એટલે માઇનસ ચાર એક્સ અને માઇનસ અહીંયા થશે ટુ પાય એક્સ છેદમાં બે, બે બે કટ થશે એટલે એનો મતલબ થશે 10 માઇનસ ચાર એક્સ અને માઇનસ અહીંયા થશે પાય એક્સ. આ આપણું મળી ગયું ડીએ બાય ડી એક્સ. સમીકરણ નંબર 2. નિર્ણાયક ચલ મેળવી દઈશું તો અહીંયા થશે ડીએ બાય ડી એક્સ આના બરાબર 0. તો આનો મતલબ શું થશે? તો કે 10 માઇનસ ચાર એક્સ માઇનસ પાય એક્સ આના બરાબર 0. તો આને પેલી બાજુ લઈ લઈએ તો એ થશે 10 વત્તા પાય એક્સને સામાન્ય લઈ લઈશું અને 10 આ છે એ પેલી બાજુ ગયા એટલે માઇનસના પ્લસ થઈ ગયા. તો એક્સ બરાબર આપણને કિંમત મળી ગઈ 10ના છેદમાં ફોર પ્લસ પાય. આ આપણને એક્સની કિંમત મળી. બીજું વિકલન કરી આ કિંમત મૂકી એટલે આપણને ઋણ મળવી પડે તો પ્રકાશ મહત્તમ મળે, અંદર છે આવન જાવન મહત્તમ થાય આ જે બારી બની છે એનું. તો આનો મતલબ થશે બીજું વિકલન કરવું પડશે. તો બીજા વિકલન માટે શું થશે? D square A upon D એક્સનો square, એટલે કે પહેલું વિકલન હોય એનું બીજું વિકલન કરી દઈએ તો આનો મતલબ શું થશે? પહેલું 0, આનું થશે એટલે માઇનસ ચાર માઇનસ પાય, એટલે એનો મતલબ શું થઈ ગયો? લેસ ધેન 0. સીધું જ મળે છે. એક્સ બરાબર આપણે કિંમત મૂકીએ કે ન મૂકીએ તો આપણને ડાયરેક્ટ મળશે. તો અહીં લખી શકાય, તેથી પ્રકાશનું આવન જાવન મહત્તમ થાય. બીજું વિકલનની કિંમત આપણને ઋણ મળે છે, તેથી અહીંયા મહત્તમ કિંમત મળે. તો થશે ને મહત્તમ કિંમત મળે. મહત્તમ કિંમત મળે એનો મતલબ કે આપણું જે બારીનું ક્ષેત્રફળ છે એક્સ બરાબર આ કિંમત માટે મહત્તમ આવન જાવન થશે. એટલે એનો મતલબ શું થશે કે મહત્તમ આવન જાવન થાય. હવે આપણને પરિમાણ કીધા છે. પરિમાણ માટે શું થશે? તો કે પરિમાણમાં લંબાઈ, તો લંબાઈ બરાબર શું આપેલું છે આપણને? બે એક્સ છે. તો બે એક્સ એટલે આ કિંમત મૂકી દઈએ તો એ શું થશે? બે ગુણ્યા 10ના છેદમાં ચાર વત્તા પાય, એટલે આનો મતલબ થશે લંબાઈ છે આપણી 20ના છેદમાં ફોર પ્લસ પાય થાય. અને અહીંયા આપેલી છે આપણે પહોળાઈ સમજી લઈએ, પહોળાઈ એના બરાબર અહીંયા આપણને આપેલું છે વાય. તો વાયની કિંમત છે તો એની અંદર આપણે વાયની કિંમતની અંદર આ છે એક્સની કિંમત મૂકવી પડશે, એટલે આપણે એક્સની કિંમત મૂકીએ અને સાદુરૂપ આપી દઈએ તો પણ આપણને મળી જશે. અથવા તો અહીંયા જે એક્સની કિંમત જે આપેલી છે અહીંયા આપણને જે કિંમત આપેલી છે આ એક્સની કિંમત, એ આ વાયની કિંમતની અંદર મૂકી દઈએ, એટલે કે એક્સની કિંમત આ છે એની અંદર સાદુરૂપ મૂકી અને સાદુરૂપ આપી દઈએ એટલે મળી જશે. તો વાય બરાબર, તો આપણને કિંમત આપેલી છે 10 માઇનસ 2 એક્સ માઇનસ પાઈ એક્સ અને છેદમાં આપેલા છે આપણને 2. ચલો, વાય બરાબર, તો અહીંયા થશે એટલે 10 માઇનસ 2, એક્સની કિંમત મળી છે આપણને 10ના છેદમાં 4 વત્તા પાય માઇનસ પાય, એક્સની કિંમત છે 10ના છેદમાં 4 વત્તા પાય અને છેદમાં 2. ચલો, લસા તો આપણને ખબર છે કે 4 વત્તા પાય છે, એટલે અહીંયા લસા ગુણી દઈએ તો અહીંયા થશે 40 વત્તા 10 પાય માઇનસ ગુણશે એટલે માઇનસ 20 અને આ થશે માઇનસ 10 પાય અને છેદમાં થશે 2 ગુણ્યા 4 પ્લસ પાય. ચલો, સાદુરૂપ આપી દઈએ, 10 પાય 10 પાય કટ, એટલે અહીંયા શું મળશે આપણને? 20 છેદમાં 2 4 વત્તા પાય. પાછા 10 કટ થઈ જશે એટલે અહીંયા થઈ જશે, સોરી, 2 કટ થશે એટલે અહીંયા થશે 10 વત્તા અહીંયા થશે 4ના છેદમાં પાય. એટલે આ આપણને વાયની કિંમત મળશે, એ પહોળાઈ છે આપણી આ થશે. અને ત્રિજ્યા એક્સ, એટલે ત્રિજ્યા એક્સ બરાબર, તો અહીંયા શું થશે આપણને? તો અહીંયા આપણને આ 2 એક્સ મળ્યા છે, એટલે આ એક્સ જ આપણને મળ્યા છે, એટલે અહીંયા થશે 10ના છેદમાં 4 પ્લસ પાય. એટલે ત્રિજ્યા આપણી 4ના 10ના છેદમાં 4 પ્લસ પાય મળશે. પહોળાઈ આપણી વાય છે એ 10ના છેદમાં 4 પાય થશે, પણ લંબાઈ આપણી 2 એક્સ, કારણ કે આપણી લંબાઈ છે એ આ વધારે છે, કારણ કે ત્રિજ્યા કરતાં ડબલ છે, એટલે એનો મતલબ થશે 20ના છેદમાં 4 પ્લસ પાય. આટલો આપણને આન્સર મળે. એટલે કે પહોળાઈ આપણી થઈ જશે, એટલે પહોળાઈ આપણી 10ના છેદમાં પાયની કિંમત 10ના છેદમાં 4 પ્લસ પાય મળશે, ત્રિજ્યા છે એ એટલી મળશે, પણ એક્સની કિંમત 20ના છેદમાં 4 પ્લસ પાય જેટલી થાય. એટલે આ પણ એક્ઝામ્પલ આઈએમપી છે. જો ફરીવાર સમજી લો, એક લંબચોરસ બારી આપેલી હતી, એની ઉપર અર્ધવર્તુળ હતું. એટલે પહેલાં આપણે આ કંઈ માપ ન આપ્યું, ખાલી આ દોરી દીધું અને ઉપર અર્ધવર્તુળ મૂકી દીધું. શરૂઆત આપણે અહીંથી કરી કે ત્રિજ્યા આપણે એક્સ ધારી લઈએ તો આટલો ભાગ એક્સ જેટલો થાય, તો આ બાજુ એક્સ થાય, તો આને આખું ભેગું કરીએ તો શું થઈ જશે? બારીની લંબાઈ થઈ ગઈ. તો એનો મતલબ શું થશે કે આ એક્સ વત્તા એક્સ એટલે આ બે એક્સ જેટલું થઈ ગયું. આને વાય ધારી લીધા. હવે શું કીધું છે? બારીની પરિમિતિ. પરિમિતિ એટલે શું થશે? તો કે આ જે ફરતો જે ભાગ આખો તમે બારી બનાવો છો એ આ ચારે ચાર બાજુ થઈ એટલે પરિમિતિ થશે. તો આ થશે એટલે વાય વત્તા વાય એટલે ટુ વાય, આ થશે એટલે ટુ એક્સ અને આ થશે એટલે અર્ધવર્તુળ થયું. અર્ધવર્તુળની પરિમિતિ એટલે ટુ પાય આર થાય એની જગ્યાએ ટુ પાય એક્સ, એ આખા વર્તુળની થાય, અડધી એટલે બે વડે ભાગવો પડશે એટલે પાય એક્સ થશે. પાય એક્સ એના બરાબર એને આપેલા હતા 10. વાયને સૂત્રનો કર્તા બનાવ્યો એટલે આ બધી કિંમત પેલી બાજુ લઈ જઈ અને બે વડે ભાગી નાખ્યા, એટલે એનો મતલબ કે વાયની કિંમત આ મળી.
કીધું છે કે બારીમાંથી મહત્તમ પ્રકાશ ક્યારે આવન જાવન થાય, તો એનો મતલબ શું થાય કે જેટલું બારીનું ક્ષેત્રફળ વધારે એટલું આપણને પ્રકાશનું આવન જાવન વધારે થાય. તો બારી બનાવવા માટે જરૂર શેની પડી છે? તો કે એક લંબચોરસ, કારણ કે એને ઉપર અર્ધવર્તુળ મૂકેલું છે એટલે શું થશે? લંબચોરસનું ક્ષેત્રફળ વત્તા અર્ધવર્તુળનું ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ કઈ રીતે મળશે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે આને લંબાઈ 2x છે અને પહોળાઈ વાય છે એટલે 2xy થયા, વત્તા અર્ધવર્તુળ. અર્ધવર્તુળમાં શું થશે? અર્ધવર્તુળ છે એનું ક્ષેત્રફળ લખો તો શું થશે? વર્તુળ હોય તો પાય આર સ્ક્વેર થશે, અર્ધવર્તુળ હોય તો 2 વડે ભાગવાના થાય, એટલે આ થયું. વાયની કિંમત ફરીવાર આપણે મૂકી દીધી અને સાદુરૂપ આપ્યું એટલે આપણને એ બરાબર વિધેય આપણું મળી ગયું 10x minus 2xનો square minus pi x square છેદમાં 2. આ આપણું બારીનું વિધેય થયું. હવે મહત્તમ માટે આપણે પહેલાં સાબિત કરવું પડશે કે બીજું વિકલન છે એની કિંમત ઋણ આવે. તો સૌથી પહેલાં આપણે પહેલું વિકલન કરી દીધું, ડીએ બાય ડીએક્સ બરાબર 10 10 પહેલાંનું થશે એટલે 4x minus 2x થશે અને ભાગ્યા 2, સાદુરૂપ આપે એટલે આ થઈ જશે 10 માઇનસ 4x minus pi x, એટલે સમીકરણ નંબર 2. ડીએ બાય ડીએક્સ બરાબર 0 લઈ લીધા એટલે એક્સની કિંમત મળી ગઈ. હવે એક્સની કિંમત મળ્યા પછી બીજું વિકલન કર્યું, બીજું વિકલન કર્યું એટલે માઇનસ 4 માઇનસ પાય, એમાં એક્સની કિંમત મૂકીએ કે ન મૂકીએ કોઈ ફરક પડે નહીં અને ઋણ આવે છે કારણ કે બે ઋણ છે, તો એનો મતલબ શું થશે કે મહત્તમ કિંમત મળે. મહત્તમ કિંમત મળે એનો મતલબ શું થઈ ગયો કે આપણું જે બારીનું ક્ષેત્રફળ, આ ક્ષેત્રફળ માટે આ જે વિધેય બનાવ્યું છે એ મહત્તમ પ્રકાશનું આવન જવન આપે છે. એટલે એનો મતલબ થઈ ગયો કે બારીના ક્ષેત્રફળમાંથી મહત્તમ પ્રકાશ આવન જવન થાય. હવે એને પરિમાણ પણ મેળવવાના કીધા હતા, તો પરિમાણ માટે શું થશે? લંબાઈ, તો કે લંબાઈ છે એ 2x છે, એક્સની કિંમત મૂકી એટલે થઈ ગયા 20ના છેદમાં 4 પ્લસ પાય, એટલે પરિમાણમાં આપણને લંબાઈ મળી ગઈ 20ના છેદમાં 4 પ્લસ એક્સ. પછી પહોળાઈ હતી તો પહોળાઈ વાય બરાબર સાદુરૂપ આપ્યું એટલે 10ના છેદમાં 4 પાય મળ્યા અને ત્રિજ્યા આર બરાબર એક્સના 10ના છેદમાં 4 પાય મળે. તો આ જ રીતે આપણને એક્ઝામ્પલ છે એના આન્સર મળશે. ઓકે દોસ્તો, thank you. આગળના લેક્ચરમાં પાછું ફરીવાર અહીંથી કન્ટિન્યુ કરીશું. એટલે આ બધા એક્ઝામ્પલ મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ રાખજો, આપણને આવડવા જોઈએ, કારણ કે એક્ઝામ્પલો છે સિમ્પલ રીતે અને સાવ ઇઝી છે, ખાલી વિધેય બનાવતા આવડવું જોઈએ. ઓકે દોસ્તો, thank you.